ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આપણા પાસે આવી છે આ કેરી. આજ ઊભા થયા હતા, ચાર જે પાઇપ છે એ જ ઊભા થયા. તો આજે એક તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો આપ બોક્સા. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે સુપર કેરી છે જે આપણા ભાઈ પાસે આવી છે, એનો આખો પૂરો જે પાછળનો જે સ્ટ્રક્ચર છે એ બનાવવાનો છે. તો આખો વિડીયો એનો જ હશે કે કેવી કેવી રીતે બને છે અને કેટલો ટાઈમ લાગે છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તમને વિડીયો પસંદ આવે તો જરૂર લાઈક જરૂર કરજો અને કમેન્ટ પણ જરૂર કરજો. તો હું તમને બતાવું કેટલું કામ ચાલી રહ્યું છે અને કેટલું થયું છે. ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આપણા પાસે આવી છે આ કેરી. તો કેરીમાં કામ ચાલુ છે, જોઈ શકો છો કેરી. હવે તમને બતાવું એનું બધું સામાન, જે માલ મટીરિયલ છે, જોઈ શકો છો. આ સાઈડ વાળે પ્લેટ છે, આ કારીગર છે. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બધી સીટ આવી ગઈ છે. આ સીટ છે અને જે ઉપર બોક્સર લાગે તે આ છે. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એંગલ લાગી ગયું છે. હવે આનામાં હોલ કરે છે અને નિશાન છે હોલના, જોઈ શકો છો. અને આ પથ્થર પણ લાગી ગયું છે સાઈડ વાળું, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, બંને સાઈડ એંગલ લાગી ચૂક્યું છે અને બંને સાઈડ આ વાળો જે પ્લેટ છે એ પણ લાગી ગયું છે. પ્લેટ મીન્સ પતરો આ બાજુ લાગે છે.
ક્રોસ નડે તો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો, સ્ટ્રક્ચર ઊભો થઈ રહ્યો છે.
આયો ના યાર.
આના ના આયા.
તો ફ્રેન્ડ્સ, કાલે તમે જોયો તો તો ખાલી આ આ જ ઊભા થયા હતા, આ જે પાઇપ છે એ જ ઊભા હતા. તો આજે એક આ આ લાગી ચૂક્યો છે અને આ ઉપરવાળા જે છે ચાર એ લાગી ચૂક્યા છે. તો આજે અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ અને તમે જોઈ શકો છો આજે કામ ચાલુ થઈ ચૂક્યું છે. જે હવે એની જે ડિઝાઇન આવે, જે ઝાલર આપણે કહીએ, એ લેવા ગયા છે, તો એના એના હિસાબસે આ બનશે, જોઈ શકો છો. તો આ જે પતરાની જે સીટ છે આજે અહીંયા આવશે, જોઈ શકો છો. કારીગર છે આપણા દીપકભાઈ, બહુ જ હેવી કારીગર. હવે આ કાપે છે, આ જોઈ શકો છો, આ નિશાન નિશાન કરેલા છે આયરા, બે બે સાઈડના છે, એક આયરો ને એક આયરો. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ વેલ આવી ગઈ છે. વેલ આ સાઈડ ઉપર લાગશે ઉપર. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ પણ લાગવાનું તૈયાર થઈ ચૂકી છે. અહીંયાથી પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જો બોક્સા છે એ લાગી ચૂક્યા છે.
Later that same evening.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો, આ બોક્સા લાગવાના ચાલુ થઈ ચૂક્યા છે. હા, આપણે બંધ કરી નાખ્યું છે, કેમ કે વેલ્ડિંગના જે આવે, વેલ્ડિંગના જે કણ તણખા આવે એ ઉપર પડે નહીં એના માટે.
The next morning.
Good morning friends, તો આપણો આજ આજનો દિવસ આપણા વ્લોગનો ત્રીજો દિવસ છે. તો આ ત્રણ દિવસથી આપણો વ્લોગ કન્ટિન્યુ શૂટ થઈ રહ્યો છે. તો તમને બતાવું કેટલું કામ થઈ ચૂક્યું છે. તો આ જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને હવે આના ઉપર અસ્તર લગાવવાનું ચાલુ છે. આ જોઈ શકો છો, આ બાજુ અસ્તર લાગી ચૂક્યું છે. પહેલે આ બાજુ જ અસ્તર લગાડી, કેમ કે પછી હવે હવે આ ઉપર ચડી જશે. આ વાળું આખે આપણે અહીંયા ઉપર ચડાવી દેશું અને પછી જે નીચેની જે પ્લેટ છે આ પડી છે, તો નીચેની પ્લેટ આપણે પછી આમાં વેલ્ડિંગ ને એ બધું કરી નાખશું. બસ હવે આનું કામ પૂરું જ છે. પછી એક ફાલકો રહ્યો છે સામે, આ દેખાય છે ને આ ફાલકો, એનામાં એક પાટિયું અને એ આ પતરું પડ્યું છે એ નાખવાનું છે બસ. પછી કામ કમ્પ્લીટ એનું. પછી એના ઉપર અસ્તર લગાડશું ને ઘિસાઈ બાકી છે હજી, ગ્રાઇન્ડરથી જે ઘિસાઈ છે ને, આ વેલ્ડિંગ કર્યું છે એ ઘિસાઈ બાકી છે હજી.
તો ત્રણ દિવસ થઈ ગયા છે, હજી કામ ચાલુ જ છે. જોઈ શકો છો કેવી કેવી રીતે કામ કર્યું છે. અહીંયાથી ખાંચા આપ્યા છે, અહીંયાથી ખાંચા કરીને આમ વળાંક વાર્યો છે. આ જોઈ શકો છો, આ વેલ્ડિંગની લાઈન મારેલી છે આખી. તો ફ્રેન્ડ્સ, કમેન્ટ કરીને કહેજો કેવું બન્યું છે. આ જોઈ શકો છો, અહીંયાથી પણ જોઈ શકો છો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. બસ હવે આને ઉપર જ ચડાવવાનું છે કેરીને ઉપર. માણસો આવે, અત્યારે તો નવ વાગી ગયા છે, નવ વાગી ગયા છે પણ હજી માણસો આવ્યા નથી. આવશે ધીરે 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 બધા આવશે. તો આવશે એટલે આપણે આને ઉપર ચડાવી મૂકશું ને પછી જે પ્લેટ છે તરિયાની એ આપણે વેલ્ડિંગને કરશું.
Later that same evening.
તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આપણો જે સુપર કેરીનો જે માચેડો છે એ આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે કલર. તમે આ જોઈ શકો છો, એક સાઈડથી જોયો ત્યાં પણ પણ આપણે કલર કમ્પ્લીટ કરી નાખ્યો છે અને આ બીજી સાઈડ પણ તમે જોઈ શકો છો, આપણે એકદમ કમ્પ્લીટ કલર. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, ચાર દિવસ થઈ ગયા, કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. આ જોઈ શકો છો, કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. પાછળ જે ફાલકાનું કામ ચાલુ રહ્યું છે એ જ બાકી છે. આ પણ આ છે.
લાગે નહીં.
તો ફ્રેન્ડ્સ, અહીંયાથી જોઈ શકો છો આપણે કેરીને એકદમ કમ્પ્લીટ કરી નાખી છે. આ જોઈ શકો છો કેવો બન્યો માચોડો, કમેન્ટ કરીને કહેજો. અહીંયાથી પણ જોઈ શકો છો અને પાછળથી પણ આ જોઈ શકો છો ફાલકો ને બધું. અને અંદર અહીંયા રબડ આવશે. આપણે પહેલાં સીટની ગણતરી હતી, પણ સીટમાં પછી શું કે જ્યાં જ્યાં જગ્યા છે ને અહીંયા અહીંયા બાજુ, તો એમાં પાણી રહી જાય એટલે કાટ જંગ લાગવાનો ઘણો ચાન્સ રહે, એટલા માટે આપણે રબડ રબડનો વિચાર કર્યો છે. તો અહીંયાથી પણ જોઈ શકો છો.
આ લાસ્ટ લુક. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, રેડિયમ થઈ રહી છે. જે આ છે આ પટ્ટો એ લગાડી ચૂક્યા છીએ. આગળવાળો જે આ પટ્ટો છે વ્હાઈટ એ લગાડી ચૂક્યા છીએ અને પાછળ જે રેડ છે આ વાળો પટ્ટો એ પણ લાગી ચૂક્યો છે. હવે બસ પરફેક્ટ છે. આ વાળો પટ્ટો છે વ્હાઈટ.